આહાહાહા.
ખરેખર શું છે ને સમજાતું નથી.
જો લ્યો, હવે શું થયું? અને આમ કાં આટલી બધી અકળાતી આવી?
ભાઈના લીધે. ખરેખર આ ભાઈ મારો ભાઈ છે કે મારો દુશ્મન છે ને મને એ નથી સમજાતું.
આપણા બેઉનો દુશ્મન છે, તારી એકલીનો નહીં.
અને મને એમ કહો મમ્મી કે તમે આ ઘરમાં મને નોકરાણી તરીકે જન્મ આપ્યો હતો
ના તો
તો હું કેમ નોકરાણી બનીને બેસી ગઈ છું આ ઘરમાં?
શું થયું? મને કઈ માંડીને વાત કરીશ?
આ ઘરમાં છે ને બધાએ મને નોકરાણી સમજી લીધી છે. નોકરાણીની તરીકે મારી પાસે કામ કરાવે છે. અરે કામ કરવાની એ હદ હોય ને, આપણા લોકોને તો કામ કરું છું, સાથે સાથે આ ભાઈ મારી પાસે કાકા કાકીના કામ કરાવે છે. અરે એને મજા આવે તો એ કરે ને કામ, મને શું કામ વચ્ચે લાવે છે?
સાચી વાત છે, એના ઘરના કામ કરવા તું શું કામ જાય? શું કામ છે? ખબર નહીં એનું મગજ કેમ ફરી ગયું છે. એ આપણા ઘરનો તો રહ્યો જ નથી. હવે તો મને નથી લાગતું કે એ મારો દીકરો હોય.
મમ્મી, એને ગમે છે કાકા કાકીનું કામ કરવું તો ભલે ને કરે, પણ મારી પાસેથી એવી આશા શું કામ રાખે છે? કાકા કાકીના લીધે તો મારી સાથે દુશ્મનો જેવો વર્તાવ કરે છે. મને કહે છે કે તું કામ નહીં કરે ને એમનું તો હું ભૂલી જઈશ કે તું મારી બેન છે.
હા, એને કે ભૂલી જા, ભૂલી જા, નથી થવું તારે એની બેન. અરે તારી વાત ક્યાં કરે છે? અમારે જો મોતિયો ઉતરાવાનો ટાઈમ થઈ ગયો છે તો એ નથી આવતો. એ કહે કે બા જશે એમને એમ અને દવાખાને જાતે જઈ આવશે. કેમ દીકરાની ફરજ નથી કે મારી સાથે આવવું જોઈએ? આ ઓલી મીરા કઈ કઈને થાકી ગઈ કે તમે રહ્યો બા સાથે અને ઓપરેશનમાં તમે બા સાથે રહ્યો તો હું ઘર સંભાળું. તો કે નહીં, એને જવું હોય તો જાય. હું તો એને દીઠી નથી ગમતી. કોણ જાણે એને કોણે ગોળી પાઈ દીધી છે.
કાકા અને કાકી આપણે કોઈ ક્યાં ગમીએ જ છીએ ભાઈને, એના માટે તો કાકા અને કાકી બંને સારા છે. અને કાકી કાકી જાણી જોઈને આ બધું કરે છે. મને કહેતા હતા કે એક દિવસ તું પાછી આવીશ, મારા કામ કરવા જ પડશે. અને જઈને એને એને ભાઈને વાત કરી દીધી અને ભાઈ આવીને મારી સાથે ગુસ્સામાં વાત કરતો હતો અને મને પરાણે કાકીના કામ કરવા મોકલી. અને કાકી દાંત કાઢતા હતા કે જોયું, કામ કરવું જ પડ્યું ને મારું
પણ તું ગઈ શું કામ? મને પૂછ્યા વગર ને મને કીધા વગર તું ગઈ શું કામ? એ કે ભાઈ કે એ કરવાનું, માં કે એમ નહીં કરવાનું, હે ને?
ભાઈના લીધે.
મને તો ખબર જ છે એ બેવના સ્વભાવ કેવા છે. અત્યારે મારા દીકરાને તારા ભાઈને એનો કરી નાખ્યો છે, મારો રહેવા નથી દીધો. એ એમ કે ને મારા એક કિલો બટેકા લઈ આવ તો દોડશે, પણ અહીંયા મારે દવાખાને જવું હશે ને તો એ નહીં આવે મારી હારે.
હા તો ઘરે રહેવાની જરૂર હતી ને બા તમારે. આ તમે બહાર જતા રહ્યા ને એટલે એટલે ભાઈએ મારી સાથે આવું વર્તન કર્યું. તમે ઘરે રહ્યા હોત ને તો આ કઈ થાત જ નહીં.
તો કહેવાય કે બા આવી જાય ને પછી હું જઈશ, હમણાં નહીં, મારે હમણાં ઘરમાં કામ છે. એમ ન કહેવાય તારાથી?
સાચું કહું ને તો હું કંટાળી ગઈ છું હવે.
શું થઈ રહ્યું છે નથી સમજાતું. ભાઈને લાલચ છે કે ભવિષ્યમાં કાકા અને કાકી આપણને કામ લાગશે, પણ કાકા અને કાકી એટલા સ્વાર્થી છે ને કે એમના સિવાય બીજા કોઈનું સારું નહીં જોઈ શકે અને પોતાની સિવાય કોઈનું સારું પણ નહીં કરે.
અને મને તો એ ખબર છે કે એને છે ને લાલચ આપી છે, કોણીએ ગોળ લગાડ્યો છે કે ધંધામાં હું તાર ધંધામાં હું તને મારી સાથે રાખીશ. પણ તારે જોવું હોય તો જોજે, એ ઓલી હિરલ છે ને તારી કાકી, એના ભાઈને એ રાખશે પણ આપણા દીકરાને નહીં રાખે. અને આ ભાઈને એક મોટું સપનું છે કે હું કાકા હારે ધંધો કરીશ. કાકો કાંઈ રાખવાનું નથી એને.
હવે કરવાનું શું છે એ કહેશો મને?
હા,
ક્યાં સુધી આવી રીતે ચાલતું રહેશે?
નહીં જવાનું ત્યાં. અને ભાઈ કહે કે કોઈ પણ કહે, કાકી બોલાવે કે ભાઈ બોલાવે તો કહી દેવાનું કે મારા બા આવશે ને પછી હું આવીશ, એને પૂછ્યા વગર હું નહીં આવું. તું જ દોડી જાય છે ભાઈ કહે એટલે.
તો ક્યાં જાઉં? ભાઈ છે મારો અને મારી સાથે ઝઘડો કરે તો શું કરું?
હા તો
જે રીતે વાત કરતો હતો, મને ધમકીઓ મારતો હતો, તો બીજું તો શું કરું?
સારો ભાઈ હોય ને તો એનું કહેલું મનાય. આવો ઉટાન છે, ખબર જ છે કે એ આપણો થયો નથી ને થવાનોય નથી, અને તોય તું એની વાત માને છે.
આપણો જ સિક્કો ખોટો છે, બીજાને શું કહેવાનું? ખબર નહીં ભગવાન ક્યારે એને બુદ્ધિ આપશે.
આપશે, ઠોકર વાગવા દે. અત્યારે એ કાકાના નશામાં છે ને એટલે બધુંય કરશે. કાલ સવારે એને બધી ખબર પડશે ને કે કાકા અને કાકી કેટલા સ્વાર્થી છે ને એનો કેવો ઉપયોગ કરે છે, એટલે એને બધી ખબર પડી જશે. ત્યારે મોડું થઈ ગયું હશે, કદાચ હું ન પણ હોઉં આ દુનિયામાં.
જવા દ્યો.
તારે શું કામ છે જલ્દી કે ને, એટલે હું જાઉં એમ. મારે ઓફિસે છે ને જવાનું બહુ મોડું થાય છે, અને પછી ત્યાં જો મોડો જાય ને તો ઓલા કારીગરોને એમ થાય કે આ શેઠ તો કેટલા મોડા આવે છે ને અમને ગગલાવતા હોય જ્યારે હોય ત્યારે.
હા હા, તમે જેટલું આ ઉતાવળ રાખો છો ને આ તમારા ઓફિસે જવામાં, એટલી ઉતાવળ મારી વાતમાં જો રાખી હોત ને તો વાંધો નહોતો. આ તમારે કાંઈ ચિંતા ન રહેત.
અરે તારી કઈ વાતમાં જાનુડી મેં ઉતાવળ નથી રાખી.
લે, હા, પેલી વખત જાનુડી બોલ્યા. તમારી વાત સાંભળો, હું એમ કહું છું કે આ સાગરિયો તો નોકરી પર રાખી દીધો, બરાબર?
સાગરને તો હા, એ તો નોકરી કરવાના જ લાયક હતો, આ તો ખાલી છે ને.
ઈ જે હોય ઈ.
હા.
તમે તમારા ભત્રીજાને નોકરી રાખ્યો તમારે ત્યાં?
હા.
હે, તમે એવું વિચારતા ને કોક વાર કે મારે સાગરિયાને પાર્ટનર બનાવવો છે, કહેતા હતા કે નહીં?
હા, એ તો પણ એની ભાળતા કહેતો હોઉં ને એને સારું લાગે એટલે.
તમારા લખણ મને બધી ખબર છે. આ છે ને સાગરિયાને ડિલીટ મારો, એને પાર્ટનરનું વિચારતા જ નહીં. મારા ભાઈને તમે નોકરી રાખી લીધો છે, તો હવે એક કામ કરો ને, એને પાર્ટનરશીપ આપી દો ને.
અરે પાર્ટનર એને પણ
કેટલા જીવના ટૂંકા છે. આ પારકાને તમે પાર્ટનર રાખો એની કરતાં તમે તમારા શાળાને રાખો તો હું વાંધો? મારો ભાઈ લાખોમાં એક છે. આમ જો, તમારા આખી ઓફિસ એવો સંભાળશે ને કે વાત પૂછો માં. અત્યારે કેટલી ઉતાવળ કરતા હતા કે જલ્દી જાઓ, જલ્દી જાઓ, નકર અમારે પેલા ઓફિસે બધા આવી જાય ને એમ તે શેઠ મોડો આવશે. એની કરતા અડધો શેઠ એને બનાવી દો ને, એટલે તમારી પહેલા તમારો ભાઈ પોગી જાય.
અરે પણ એમ નહીં, એને પાર્ટનર બનાવવું એની કરતાં એને એમ પાર્ટનર બનાવવું તો એની કરતાં પાર્ટનર જેટલા હક તો એને આપું છું, પછી એનો શું વાંધો છે? એને જોયા જેટલા જોવે એટલા પૈસા આપણે આપીએ છીએ.
એ પાર્ટનર જેટલો હક આપો છો, પણ આ તો હું કે ગવર્મેન્ટના કાગળિયામાં જો હોય ને પાર્ટનરશીપ did હોય ને લખેલું તો સારું પડે. આ હકની વાત બધી બરાબર છે, પણ આ જો સરકારીના ચોપડા ઉપર વ્યવસ્થિત થઈ જાય લીગલી, તો એને કાંઈક વ્યવહાર કરવો હોય તો એ હાલે ને. અને આમ જુઓ, એની જલ્દી જલ્દી હગાઈ થઈ જાય.
હા, એનો વ્યવહાર તો બાકી જ છે કેમ? અરે નહીં નહીં, એટલે આ પણ આ પાર્ટનર કહેવાય તો એને કહેવાય ને કે ભાઈ આ મોટી મોટી ફેક્ટરીનો એ છે ને પાર્ટનર છે, માલિક કહેવાય, માલિક.
તમને નથી ખબર? હા હા,
એટલે એનો વ્યવહાર થઈ જાય. એ વાત તારી મુદ્દાની કરી લે.
પછી જો તમારું અણવર બનવાનું રહે, નકર તમારું સપનું રહી જાય અધૂરું.
હા હો, એ નકરા આમ છે ને કોઈ એને છોડી દે હે નહીં, સમજ્યા? કઈ કામ ધંધો તો કરતો નથી, એ આખો દી રખડા કરે છે.
હા હા હમ
આ તો જો પાર્ટનર, એટલે એમ નહીં, એટલે રખડા પણ બિચારા એના લાયક નોકરી નથી મળતી એટલે બિચારો રખડે છે.
એટલે હા
એ એમ તો મહેનતુ છે, બુદ્ધિશાળી છે, હોશિયાર છે, બધી રીતે પાંચમાં પૂછાય એવો તારો ભાઈ છે.
હા હા,
પણ હવે એને ન- કિસ્મત નબળા એટલે કે નોકરી એને મળતી નથી. પણ હવે જો હું પાર્ટનર એને કરી દઉં હાલ બસ, પછી એને છે ને વ્યવહાર થઈ જાય, તું ભાભી વાળી થઈ જાય, ભાભી વાળી.
તો હું તો કેટલા વખત વિચારતી હતી. અને આમ જો, સાગરીઓ આવે કાં તેની માં આવે ને તો કહી દેજો કે નોકરી રાખવો હોય ને તો રાખો, નહીં તે પાર્ટનરશીપ તો નહીં જ મળે ને.
હા, તે એને થોડો પાર્ટનરશીપ, હું ગાંડો છું તે હું સાગરને પાર્ટનરશીપ આપું એમ?
મેં એકવાર ફોનમાં સાંભળ્યું, તમે કોકને વાતો કરતા હતા હો.
અરે એ તો સામે સામેવાળાને રાજી રાખવા માટે આ બધા છે ને ખોટા ખોટા બાના હોય અને ખોટું જ બોલવું પડે. અને હું આ ખોટું બોલું છું ને એટલે જ ધંધામાં છે ને એટલું બધું આગળ છું, હાસામણાનું કામ નહીં. અને સાગરિયાને મેં એ જ ભૂ પીવડાવ્યું, સમજ્યા?
હા.
કે તું છે ને મારા દીકરા સમાન છો, તારી તારી મા છે ને એ તારી દુશ્મન છે.
હમ
અમને બે ભાઈઓને જુદા કરાવ્યા હતા. તારા બાપુજીને તો તારા મા- તારી માએ રાતા પાણીએ રોવરાવ્યા હતા, અમને જુદા કર્યા હતા, એ આ તારી માં જ છે. અને એવી કાન ભંભેણી કરી, એવી કાન ભંભેણી કરીને કે સાગરે છે ને એની માનો દુશ્મન થઈ ગયો. લ્યો.
હા, એક તો સારું કામ કર્યું, પણ મને એ વાત ખબર ન પડી હો કે તમે ખોટું બોલીને સાગરને સમજાવ્યા કરો છો. આ દર વખતે તમને આ ખોટું બોલવાની આદત નથી પડી ગઈ ને?
અરે
કેમ કે ખબર છે, આ ઘણી વખત તમે એમ કહો છો કે તને આમ ફરવા લઈ જાય, તને આમ ફરવા લઈ જઈશ. આ એ ખોટું બોલતા હશો.
અરે ના ના, એમ જ તને તો ફરવા લઈ જ જવાની છે, સમજ્યા? અરે સાગરની તો એટલે કાન ભમણી કરું છું કારણ કે તારે એ જ જોવે છે ને કે એ ઘર દુખી થાય, ભાભી છે તો એ દુખી થાય, એનું આખું ઘર બરબાદ થઈ જાય, એવું જ તારે જોવે છે ને. તો એવું તો હું કરું છું. તું રાજી એટલે જગ રાજી. હાલ મારે મોડું થાય પછી જાય હો.
હા
હા કાકા, સારું થયું તમે આવી ગયા. એટલા માટે જ મેં તમને ફોન કર્યો હતો કે તમે જેમ બને એમ જલ્દીથી ઘરે આવો ને, તો તમારી સાથે થોડી વાત કરવી હતી.
હા, થોડી ઘણી હું ઘણી બધી કરી લે ને. હા, કઈ વાત કરવાની છે બેટા?
જો,
આપણે જો આપણે એક ઘર જેવું છે, સમજ્યા?
હમ હમ
એ તમ તારે તું વાત કર, તમ તારે જે તમ તારે તારે તકલીફ જે હોય ને એ તમ તારે મને કે, એટલે હું મદદ કરી દે, બસ હાલ.
હા તો કાકા, કાકી, જો વાત જાણે એવી હતી ને કે તમને તો ખબર છે કે અમારા ઘરમાં ઘણા સમયથી છે ને કંઈ શાંતિ જેવું છે જ નહીં. એક તો ઘરમાં ઝઘડા ચાલ્યા કરે છે અને આવક પણ એવી કંઈ સારી એવી છે નહીં.
હા તો
એટલે મેં છે ને આપણા જે કુળના ભુવા છે ને એમને બધી વાત કરી હતી કે તમે જુઓ ને કંઈ હોય તો. તો એમનું એવું કહેવું છે કે તમારે એક શાંતિ હવન કરાવવું જોઈએ. જો શાંતિ હવન થઈ જાય ને તો બધું જ સરખું થઈ જાય. આ તમારે તમારો ધંધો પણ સારો એવો ચાલવા લાગે, આ ઘરમાં જે નાના મોટા ઝઘડા થાય છે ને એ પણ ઝઘડા બંધ થઈ જાય અને સાવ શાંતિ થઈ જાય. તો મેં એમ કીધું કે એકલા કરીએ તો ચાલે? તો એણે એમ કીધું કે એકલા નહીં થઈ શકે, તમે જેટલા ભાઈઓ હોય ને, મતલબ તમારા પપ્પાના જેટલા ભાઈઓ હોય ને બધાને ભેગા થઈ સહકુટુંબ હવન કરવું પડે.
પણ એમાં નડે છે તમને લોકોને, અમે તો એને સુખી છીએ, પૈસે ટકે ને કાંઈ ચિંતા નથી. સાગરિયા, એમને એમ કહેવાય કે અમારે તકલીફ છે તો અમારે વહીવટ કરવાનો હોય, અમારે સુલઝાવવાનો હોય બધું, અને અમારે બધી વિધિ કરાવવાની, જે હવન કરવો હોય, અમે હું કામ રૂપિયા આપીને અમે કરાવીએ?
એક મિનિટ, જ્યારે કોઈ પણ ધાર્મિક કામ ઘરમાં થતું હોય ને ત્યારે બધા સગાયા ને ખાસ કરીને ભાઈઓ એ ભેગા થાય ને તો જ હવન થાય, બાકી ન થાય.
જો મોટા ભાભી, આ તમારા કરતા દિવાળી મેં ઓછી જોઈ છે, બરાબર? તમે વધારે જોઈ છે, પણ એટલી તો ખબર છે કે જેને જે તકલીફ હોય ને એની જાતે એને સોલ્યુશન લાવવાનું હોય. અમે આમાં પડવાના થતા નથી.
હા
કાકી, જ્યારે તમને પ્રોબ્લેમ હતી, એટલે કે તમે કામ નહોતા કરી શકતા, તમે મને કહેતા હતા કે મને એટલું કામ કરી દે, આ સામાન લઈ આવી દે, તો હું બધું કરતી હતી ને, કારણ કે હું તમારી તકલીફ સમજતી હતી.
હા,
તમે ઘરના હતા, તો હવે તમારી ફરજમાં આવે છે કે નહીં કે અમને લોકોને તકલીફ છે તો તમે હવનમાં બેસો.
પણ આમ જો, તું મને મદદ કરતી હતી બરાબર છે, પણ તમારા ખિસ્સામાં રૂપિયા તો જાતા નહોતા, એવી મદદ તો નથી કરી.
હા
એટલે આ તમારી તકલીફ છે ને એમાં તમારે પૈસા ખર્ચવાના રહેશે. અને આમ જુઓ સાગર, અમે છે ને આ ભેગા થઈને આ તમારા કાર્યમાં તો અમારે રૂપિયા ખર્ચવા પડે, એટલે અમે રૂપિયા ખર્ચવા માંગતા જ નથી. અને અમારી જેટલી મદદ કરી છે ને એમાં તમારે એક આનોય ખર્ચો નથી પડ્યો.
કાકી, તમે સમજતા કેમ નથી? આ પિતૃ કાર્ય હોય કે કુળદેવી માનું કામ હોય ને, ભગવાનનું કામ હોય ને, એને પંચનું કામ કહેવાય. એટલે છે ને આપણે બધા ભાઈઓએ સખત ભેગું થવું જ પડે, એમાં કોઈનું ન ચાલે.
એ વાત પણ સાચી છે બેટા, પણ એમાં એવું છે કે તમે કુળદેવી માનું નામ લીધું, આ ભગવાનનું નામ લીધું, પણ અમારા ઘરે ઓલરેડી પૂજા થાય જ છે.
પણ કદાચ તમારા બેસવાથી, તમારા આવવાથી અને તમારા પૈસા આપવાથી અમારું સારું થતું હોય તો તમને શું વાંધો છે?
હા, અરે
પણ ખોટા
તમારે ક્યાં બીજાની મદદ કરવી છે? તમારે તો પરિવારની જ મદદ કરવી છે ને.
હા,
તમે જ કહેતા હતા ને કે તમે લોકો તો અમારા છોકરા જેવા છો, તો મા બાપ છોકરાની મદદ ના કરી શકે? તમે તો વડીલ છો, અમારા માવતર છો, આવું તમે જ કહ્યું હતું ને?
નરેશ નરેશભાઈ, આપણે કુટુંબ તો બધા એક જ છીએ ને, આપણે બેવ ઘર એક જ છીએ ને.
હા,
ભલે અમારું ઘર નબળું છે, પણ આજે ભગવાનની દયાથી તમારા ઘરે બધી સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ બધું છે ને, તો આ કાર્યમાં તમે થોડાક પૈસા આપો. હું તો કહું છું કે આખો ખર્ચો જો તમે આપો તો એમાં ક્યાં કંઈ ખૂટી જવાનું હતું?
લે તે કે આખો ખર્ચો અમે થોડા ઠેકો લીધો છે ભાભી. આ તમે દર વખતે ખર્ચાની વાત સીધું તમારા દેરને કહો છો.
અરે
આ તમારો દેર કે તમારા ઘર હારું નથી રડતો.
આ કાકી કાકી શાંત પડો, શાંત પડો. આખો ખર્ચો નથી દેવો, આ તો ભાઈએ ભાગ જેટલો આવે ને એટલો ખર્ચો દેવો પડે.
અરે પણ અમારે કઈ ભાગ જ નથી જોતો, અમારે આવું જ નથી, તો પછી ક્યાંથી રૂપિયા આપવાની વાત આવી?
કાંઈ વાંધો નહીં, નહીં કરતા. હવે જે મહત્વની વાત કરવાની છે ને એ કરી લે.
હજી એની મહત્વની વાત છે.
અરે પણ આમ જો જો તારો તમારા બધાનું એમ કહેવાનું છે કે અમે હવનમાં ત્યાં બેહવી તો હવન સફળ સફળ થાય એમ ને?
હા,
હા, તે કાંઈ વાંધો નહીં, આપણે હવનમાં બેસી જાહું.
અરે પણ નથી બેહવું, બેહી તો રૂપિયા આપવા પડે ને, આપણને કોઈ નડતું નથી.
અરે પણ બે અરે ભાઈ, રૂપિયા આપવાની ક્યાં વાત છે? મેં રૂપિયા આપવાનું કીધું? રૂપિયા નહીં દેવી.
એ ભાગ આપવાની વાત કરે છે.
હા, સારું સારું, જવા દો. હવનને આપણે ઘડીક સાઈડમાં મૂકી દઈએ, આપણે પછી એમની એમની વાત કરીશું. પણ જો અત્યારે અમારી હાલત ખરાબ છે એ તો તમને ખબર જ છે ને કાકા.
હમ
હા,
તો હવન ન કરાવવું હોય ને તો મારી પાસે એક બીજો રસ્તો છે. તમે સદ્ધર છો, તમે પૈસા ટકે સુખી છો, સારો એવો ધંધો ચાલે છે, તો એક કામ કરો ને હવે કાકા, તમે એટલા સમયથી મને કહો જ છો કે હું તને મારા ધંધામાં ભાગીદાર બનાવી દઈશ, મતલબ મારી મારી સાથે જોડી દઈશ, તો હવે મોડું ન કરો.
જો બેટા,
હવે મને ધંધામાં જોઈન્ટ કરી દો ને, એટલે તમારી સાથે હું પણ મહેનત કરું અને અમારો પરિવાર પણ ધીમે ધીમે સદ્ધર થવા લાગે.
હા સાગર, આજે સપના જોવે છે ને સદ્ધર થવાના, પછી આ પાર્ટનર બનવાના, એ સપના છોડી દે બેટા. કેમ કે માર કહું છું ને વાત, એટલે એમ કે મારો ભાઈ આ એના જીજાજીનો પાર્ટનર બની ગયો છે ધંધામાં, એટલે હવે તારો ચાન્સ નહીં લાગે.
એટલે
અને જો નોકરી કરવી હોય તો સ્વેચ્છાએ કરી શકે છે, નહીં તો બીજે ગોતી લે.
એનો મતલબ તો એમ થયો ને કાકી, કે અત્યાર સુધી તમે ભાઈને ખોટી લાલચ આપતા હતા, કોણીએ ગોળ ચોંટાડતા હતા.
અરે પણ હું એને નોકરીએ રાખીને પંદર હજાર પગાર આપી તમ તારે, હા, એમણામ કામ નહીં કરાવું.
હમ
કાકા, કંઈક તો શરમ રાખો, કંઈક તો શરમ રાખો. હું જ્યાં નોકરી કરતો ત્યાં પણ પચીસ ત્રીસ હજાર મારો પગાર હતો અને તમારે ત્યાં પંદર હજાર પગાર. એટ- એટલો સમય હું તમારી પાછળ રહ્યો, તમારા બધા કામ કરી દીધા, તમારો પડ્યો બોલ ઝીલી લીધો, અને અત્યારે તમે એમ કહો છો કે તમે મને તમારી સાથે રાખવા તૈયાર નથી અને નોકરી કરવી હોય તો આવી જાય, અને એ પણ પંદર હજાર રૂપિયામાં.
અરે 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 તો નોકરી જ કરાય, હું તો કહું પચીસ ત્રીસ હજાર પગાર હે તો પછી નોકરી જ કરીને હું તને ધંધામાં લઉં હે તો ધંધામાં જેમ નફો થાય ને એમ ખોટે ભરવી પડે. હવે તમારે છે કાંઈ તેવડે ખોટ ભરવાની? લ્યો
એ એક કામ કરીએ તો કાકા, તમે મારી જગ્યાએ નોકરી કરો ને હું તમારી જગ્યાએ ધંધો કરું. નોકરી જ કરાય ને તો પછી તમે નોકરી કરી લ્યો.
ભાઈ, તને સાચું કહું ને તો નોકરીમાં ધંધામાં તે ખોટ નથી કરી, ખોટ કરીને તો સંબંધમાં કરી છે.
લે, સમજાવો ભાભી.
સાચી વાત છે દામિની બેન. અત્યાર સુધી તમને સમજાવી સમજાવીને થાકી ગયા ને કે જે સગા હોય ને એ જરૂરી નથી કે ખરેખર આપણા સગા હોય.
નિરાત રાખ. અને સાગર, અમારી તો ક્યારેય આશા ન રાખતો. આમ ઊભા થાવ ને, ક્યાં ના મંડાણા છો?
હા હા, હાલ હાલ. આમ જો, તારા કાકી હતી ને એટલે હું કંઈ બોલતો નહોતો, સમજ્યા? પણ તારે પંદર હજાર નહીં, તમે તારે સત્તર હજાર કરી દે બસ. હાલો,
એ ઊભા થાવ ને, પંચાયતું કરતા તે.
હા, આવું આવું, વિચારી જોજો હો.
જાઓ જાઓ ને હવે. સત્તર હજાર આપી દઈએ કામ.
જોયું સાગર, લટકતો તો પાળેલા કૂતરાની જેમ તારા કાકાની પાછળ, અને મને મને તું પારકી ગણતો તો, દુશ્મન ગણતો તો, કારણ કે તારા કાકાએ તારા મગજમાં મારા વિરુદ્ધ જે ભૂસું ભર્યું હતું ને, બસ તું તો એમાં જ હતો. હવે ખબર પડી? એ બધાયની છે ને ખરે ખબરું પડે. હવે ખબર પડે ને તારો કાકો તારો કેટલોક છે.
હા મમ્મી.